ગુરુ સિવાય વિશ્વમાં બીજું કઈ છે નહીં ગ્રામજનોને જેમને આવા ધર્મના કાર્યમાં સુંદર એવો હાથ લંબાયો છે એવા દાનવીર દાતાઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે ભજન કરી જેમને સેવાનો લાભ લીધો છે એ સ્વયં સેવકોને પણ ખૂબ ખૂબ સાહેબ ધન્યવાદ છે વધારેલા હરિગુરુ સંતો પ્રભુ ભક્તો સંત માતાઓ દરેકના ચરણોમાં કોટી કોટી વાર વંદન કરું છું વાણીની અંદર સુંદર મહાપુરુષો આપણને વાત બતાવી છે એક એક વાણી જો આપણે તપાસ કરવા બેસીએ તો એ વાણીમાંથી આપણને બધું મળી જાય આ તો વાણી પરા પરથી આવે છે સાહેબ વાણી રે વાણી મારા સદગુરુની મને જીવતા સદગુરુ ની આજનો મહિમા એ અનાદી થી ચાલ્યો આવે છે જેમ જેમ આ ભારતના ઋષિમુનિએ સાહેબ આપણી વચ્ચે એવું જ્ઞાન મૂક્યું છે પણ મથવા માટે કોક રમેશભાઈ તૈયાર થાય

અત્યારે હવે બધાને એવું છે કે સીધું પેલું મળી જાય પાત્ર ભદવન મનુષ્ય નો દેહ આપણને મળ્યો છે ને સાહેબ આ ધારણ કર્યો છે માના એક સારા કર્મ થી બાપાના એક સારા પાલન પોષણ થઈ એ માતા પિતાની કઈ કૃપા થઈ ને તારા મનુષ્યનો આપણને દેહ મળ્યો છે અને એ સદગુરુ મહારાજ ની અસીમ કૃપા હતી સદગુરુ મહારાજ નો એવો આશીર્વાદ હતો કે ધરતી ઉપર આ જીવને મોકલું અને કઈ સારું કાર્ય કરે જો કદાચ એમાંથી પ્રભુ ભજન કરે જેમ વાત કરી કે સુખ અને સમજે વાતને તો એ જીવ એક પલ ની અંદર શીમ થઈ જાય જાણે તો થઈ ગયો કારણ કે પરમાણ છે પરમાણ વગર જો આપણે કેવા દઈએ તો વાતનો મેળ જ નહીં આવે જાડે તો એક પલ ની અંદર પીર થઈ ગયો તો આપણે જાડે જેટલા કોઈને કરમ કર્યા નથી એમ કહો આપણને નક્કી ખબર છે પાપ કે તમે દાડા કરો રાત્રે સમય આવે ને એટલે શરીર પોકારે સાફ રહે ચોરી ના સમય નહીં રહે પણ સુંદર સત્સંગ ની અંદર પણ વાત કરી સાહેબ મુંબઈ થી ભક્તો એ કે માં ન કરવી હોય તો માનવ બનવું પડે માનવીમાં અને માનવમાં ફેર છે જો માનવી બનીને આવો તો માનવી માનવી માં નવી માં નવી આ દેહ ધારણ કરો ત્યારે માનવી નવી નવી પણ જો માનવી નવી ન કરવી હોય તો માનવ નવ બની દો કે હવે માં ન થાય અને એ આપણા સદગુરુ મહારાજ આપણા પરમ તત્વ જ્ઞાની સંતોષ તમારા કશું લઈ રહેતા નથી કશું નથી ઉમેરો કારણ કે ભગવાન કૃષ્ણ કાળિયો ઠાકર ગીતાજી ની અંદર કે છે કાણું અણુમય ખોયથી થી અણી કાણું પાડો ને એવી જગ્યા નથી મારા નામ વગર ખાલી તો તમે એમાં અંદર શું ઉમેરો

અમારા બેન થોડીક ચર્ચા હતી બાપા આપણે ગુરુ મહારાજના ચરણે જો એટલે તમે ગુરુ મહારાજ આપણી આગળથી ને આપણે શું કરવું પડે જો તમારા વાતની જાણવું હોય હમણાં ભજનમાં વાત આવી હતી કે જો તરે જોતામાં મને વસ્તુ જડી જો નોમ નહીં લીધું વસ્તુ ઠેરાયું છે એ કારણ કે નિરાજ મહારાજ એમાં પુરાવો આલ્યો છે વાણીમાં આવે એ વણસી જ આવે એ નિર્વાણી પદ છે રૂપ અને એ જાહેર પદ કે ગુરુ મહારાજ ના ચરણે જો એટલે તમે તન મન ધન આપી દયો છો તો પછી રહેશે શું મોમે મને કીધું કે આલવા વાળો ના રે કીધું ભાઈ રહેશે ખરો પણ ક્યો કણ રહેશે લ્યો તન તો તમે હતું જે રહેતો દીતો જતો રહ્યો જે સાધન તમે ના લ્યો તું એ સાધન તો ગુરુ મહારાજ ના ચરણે અર્પણ કરી દીધું મને અર્પણ કરી દીધું અને ધને અર્પણ કરી દીધું તો પછી ઓનો બોધની શું જરૂર છે તમે બોધ કને આલ્યો બસ આ વસ્તુમાં હજી સુધી ડફો પડ્યો છે કોઈ મટાડી શક્યું નથી

એ ગંગા સતી એ કીધું છે હો કે જો કને બો ચાલવામાં આવે છે એ પાલબાઈ મન મેકીને તમે આવો મેદાનમાં મન મૂકી દીધું તન મૂકી દીધું તને મૂકી દીધું હવે આવો મેદાનમાં અને પછી જોણો તમે આ જીવની જાત એ જીવની જાતિ સજાતિની તમને જુગધી કરાઈ દીધું

અને ભગવાન કૃષ્ણજી પણ ગીતાજીમાં પ્રમાણ આપે છે કે હે અર્જુન ત્રિગુણી પ્રકારની જે માયા છે ને એ આ વિશ્વને ઢોકીને બેઠી છે એમાંથી કોઈ છૂટીને જઈ શક્યો નથી અરે તમે આ વિજ્ઞાન ને કહો ને સાયન્સ વાળાને કહો વારું હું તો એટલું બધું નહીં ભણ્યો ચાર જ ભણ્યો પણ એને કહો અને એ કબૂલ હતું એક અણુ બોમ્બ બનાવો તો એની જગ્યાએ ત્રણ પ્રોટેક્શન જોયું હોય ઇલેક્ટ્રોનિક પ્રોટીન અને ન્યુટ્રીન એવું કોઈ ત્રણ ભેળું કરે તો આણુ બોમ્બ બને છે તણ આપણા ભારતના ઋષિ મુનીએ પહેલા કીધું હતું આથી અજબો વર પહેલા માર્કુન ઋષિએ એ ઉમિયા જીને વધ્યો છે ગુમે એ ત્રણ નરયોમાં પર ગટકી ધારે એનાથી આ શરીર શરીરની ઉત્પત્તિ પણ હમણથી જો કદાચ ચોથા પદ ઉપર કોઈ આવી જાય તો એટલે સમજો એ પ્રમાણ આવ્યું નામ રૂપ ને ગુણ ને ચોથું પદ છે અવિનાશ અવિનાશી પદ ને જે કોઈ પ્રકાર નો ભય નહીં ભગવાન થઈ ગયા છે એ તો નતા ભગવાન નહી તમે ભગવાન મય થઈ ભગવાન ન બની શકો જેમ દરિયાનો તોફાન વરસાદ આવે ધોધમાર પાણી આવે મેઘ દ્વારા બધા નદી નાણાં છલકાઈ જાય નદીમાંથી પાણી દોટેમ દોટ કરતું હોય અવાજ ભૂગવાટા બહુ મારતું હોય પણ જ્યારે દરિયામાં જઈને સમય જાય તો નદી નદી ન રહી ના કહી શકાય હું દરિયો છું એવી હાલત તમે લય બની દો એની અંદર અને એજ મહાપુરુષો આપણા ભારતના સંતો તત્વજ્ઞાની એ સમજાય કે તારે તારા સ્વરૂપમાં લય થવાનો બીજું કોઈ કરવા નહીં ભગવાન ના બનવા જાતો ના હું એમ કહું છું ચૈત્ર મહિના ભૂવય શા બીજી આલન પ્રમાણ આવે ભગવાન કે જો કોઈ આટલી બાધા રાખ્યો હવા મહિને તમારે કોઈ ખારું થાય પણ તમે ભગવાન બનશો તો તમારે કોઈ પરમણ આ નિયાલિકો એટલે મહાપુરુષો અમથી જગાડે છે કોમાં હાચું શું છે આ જગતને જાણવા વાળો તું છે અને તારી જે અસ્તિ છે ને એ નામમાં આવે એવી એ નામ મટી જાય છે સાહેબ અને એ અદ્વૈત નામ આ જે પાડ્યું છે ને શરીરનું એ તો કલ્પિત નામ છે પણ એ નામને પેલા નામમાં મેળવવું પડે છે આપણે એક દહીં બનાવવું હોય ને તો છાશ ને દૂધનો નો કરવો પડે હમણાં સુંદર વાત કરી કે મેળ લાવવાનો છે એ મેળવવું પડે તો જોમી જાય હો અને જોમી જાય ને તો એમાંથી ત્રણ ગુણ પ્રગટ થાય છે જો તમે દહીં મેળવો ને દૂધ ને બે છાશ નો છોટો નાખો અને વિશ્વા રાખો એટલે તરત જ દહીં જોમી જાય પછી એમાંથી ત્રણ જ પાક પડે છે ભારત ના સંતો સમજ વાન કુ શેન હે વર્ણ સમજ રામ રહીમ દોનું એક ચાય ચાવલ કોયા પાછા ભલે બધાની અલગ અલગ થતી પણ ચાવલ કોક ચોખા કો રમેશભાઈ વાત એક છે અને એટલે સંતો આપણને ખૂબ આપણને આ મનુષ્યનો દેહ મળ્યો છે ને સાહેબ એ બહુ મોગામૂલો છે ઓમાં કોઈ મૂલ કરી શકે એવું નથી બધા કહે છે કે આપણને વાલામાં વાલું શું એટલે કે વાલામાં વાલો જીવ ઘણા મને પ્રશ્ન કર્યો બાપુ વાલામાં વાલું આ જગતમાં શું કે બાપુ વાલામ વાલો જીવ કીધું જીવથી એ વાલું કોક ને કોક હશે આપણે નક્કી કર્યું કોઈ દાડો કે જીવથી એ વાલું શું હોય જે દાડો આબરૂ ઉભે રાઈને ઉભું રહે ને એ દાડો જીવ તમે ટોપો કઈ મરી જાવ જીવથી વાલી આબરૂ છે અને એટલે જ્યારે જ્યારે પરમાત્મા દોડી કોઈ પણ સંતોને જ્યારે ભીડ પડી ને ત્યાં એની ભીડ રાખવા માટે એની આબરૂ રાખવા માટે એની લાજ રાખવા માટે પોકાર કર્યો છે

રામદે જવા દેવી નથી તારું અમાય હમણાં સુંદર વાત કરી કે જુઓ કયા વરના વરવા જાય જોવો આ તો વચન નું લેરીયું વર રાધા તો કન્યા વરવા જાય પણ આ તો કન્યા વરને વરવા જાય અણઘટ અને પોગડો ઠૂઠો એટલે કોઈ પણ પ્રકારની જ્યાં પોગેરે જ નહીં અમે અણઘટ એટલે કોઈ ઘાટમાં ન આવે એવો આ ઘાટ અને પોંગળો એટલે પગ વિના નો ચાલે પગરે વિના હું મારી હેલી અને એવો ગુરુ રે વિનાનો આ હે મારી હેલી પગ વિના ચાલે લો એ પોંગળો કહેવાય આવો શબ્દ ને વરવા માટે આ સુરતા જઈ રહી છે છે નો મોટો મંડપ રોપાય છે તો આ સુરતા શબ્દ ને વરવા માટે ગુરુજી ના દેશમાં કેવા વર સાથે સ્વયંવર સ્વ કેતા પોતે નીચ અને એને વરવા માટે સુરતા જઈ રહી છે અને એવી રીતની આ શગુણા અલગ ધને રામદેવ પીર બાપાના ધામમાં જાય જાય રત્નો લેવા માટે આયેલો થઈ ગયો પણ આપણે ભજનમાં નહી કેતા એ શબ્દ છે હો બધું આખા વિષયમાં શબ્દની માયાતા પણ શબ્દ તૂટી જાય ને તેનો સાર આપણો ગોતવાનો છે શબ્દ મરજી નહીં રેવા રત્નો કે લેવા ગયો તો અને રત્ના હંગા છે કે મન વેગી પવન વેગી અને હોટડી હતી હું તો કઉ છું બધા પહેણ હાલ રત્નો છે અને હાલ બધા મન વેગી ને પવન વેગી હોટડી બધાની પાસે છે હેજી લાખા તમે મન ને પવન ને એક ઘર લાવો મન અને પવન આ બે હોટડી નથી મળે પણ એક ઘર લાવવાની છે અને રતન લાવી શકે બીજો લાવી શકે એ ભવ સાગરમાં તો રતન ની ભૂસે મહાસાગરમાં મોતી અને એ જારે વરવા માટે થાય છગુણાએ જતી દીન ત્યારે બાદશાહ આવ્યો અને તો તમે હારું કામ કરવા જાવ ને એટલે કોક નો ખોખ આવે ધર્મ ના કાર્યમાં